mahisagar ના કલેક્ટર આઈએએસ નેહા કુમારી વિવાદોમાં સપડાયા છે અને તેમણે દલિત વિરોધીને આદિવાસી વિરોધી જે ટિપ્પણી કરી છે તેવા આરોપ લાગ્યા છે. અને હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava અને કોંગ્રેસના ધારાસભ્ય anantpatel સાથે આવ્યા છે અને તેમણે આ નેહા કુમારીને રૂબરૂ મળી જવાબ માંગવા માટે હુંકાર કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. mahisagarના કલેક્ટર આઈએએસ નેહા કુમારી છે તેમનો એક ઓડિયો વાયરલ થયો છે અને ધારાસભ્ય chaitar vasava અને ધારાસભ્ય anantpatel બંને હવે સાથે આવ્યા છે અને તેઓએ કહ્યું છે કે દલિત હોય કે આદિવાસી હોય તે ખોટા કેસ કરે છે તેવી વાત આ આઈએએસ નેહા કુમારીએ કરી છે. અમે તેમના પાસે જવાના છે અને જવાબ માંગવાના છે અને પુરાવા પણ માંગવાના છે કે કેટલા લોકોએ એટ્રોસિટીના ખોટા કેસ કર્યા છે. આજે બંધારણ દિવસ છે અને લુણાવાડામાં તે મળવાના છે અને ત્યારબાદ આ બંને ધારાસભ્ય અને તેમના સમર્થકો આઈએએસ નેહા કુમારી પાસે પહોંચવાના છે. આઈએએસ નેહા કુમારીને લઈને કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani પણ સતત પ્રહારો કરી રહ્યા છે અને માંગણી કરી રહ્યા છે કે આ કલેક્ટર વિરુદ્ધ કોઈ કડક કાર્યવાહી કરવામાં આવે અને તેમને સસ્પેન્ડ કરવામાં આવે, પરંતુ હજી સુધી સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે બંને આદિવાસી ધારાસભ્ય એક થતા આઈએએસ જે નેહા કુમારી છે તેમની મુશ્કેલીઓ પણ વધી શકે તેમ છે. સૌથી પહેલા કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે શું હુંકાર કર્યો છે તે આપ સાંભળો અને તેમના સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ શું કહ્યું છે તે બંનેના નિવેદન આપ સાંભળી લો.
જય જોહાર, જય આદિવાસી, જય ભીમ. mahisagarના કલેક્ટરે થોડા દિવસો પહેલા જ આદિવાસી સમાજ પર ટિપ્પણી કરી હતી અને કહ્યું હતું કે એટ્રોસિટી એક્ટની નેવું ટકા ફરિયાદ ખોટી હોય છે. એના વિરોધમાં ચૈતરભાઈની સાથે આવતીકાલે સંવિધાન દિવસે લુણાવાડા ખાતે પ્રેસના મિત્રોની સાથે વાર્તાલાપ કરીશું. ત્યારબાદ કલેક્ટરશ્રીને પૂછવા જઈશું કે તમે કયા આધાર પુરાવા હેઠળ આ વાત કરી છે અને તમારી પાસે આધાર પુરાવા ન હોય તો તમે કઈ રીતે આ વાત કરી શકો, એમને પૂછવા માટે જઈશું. ત્યારબાદ સૌ ભેગા મળીને સંવિધાન દિવસની ઉજવણી કરવાના છે અને આ સંવિધાન દિવસની ઉજવણી કરવા તેમજ કલેક્ટરશ્રી પાસે જવાબ માંગવા માટે આપણે સૌએ જવાનું છે. સૌને જય આદિવાસી, જય ભીમ.
Mahisagar જિલ્લા કલેક્ટર જે નેહા કુમારી છે, એમનો વિડીયો ઓડિયો મેં જોયો ત્યારે એમણે જે સરકારશ્રીનો તાલુકા સ્વાગત કાર્યક્રમમાં એક અરજદાર વકીલને જે ભાષા એમણે બોલી છે એની અમે નિંદા કરીએ છીએ. એમણે જે કીધું કે ये चंपल निकाल कर मारना जैसा है, ये चंपल से માર ખાને લાયક હે ઓર હરામી સાલે, એક કલેક્ટર તરીકેની એમની ભાષા જે હતી એ યોગ્ય નથી. અને એમણે જે બીજી વાત એમણે એવી કરી છે કે આ વિસ્તારોમાં જે પણ એટ્રોસિટી એક્ટ અંતર્ગત ફરિયાદો થાય છે એ નેવું ટકા ફરિયાદો માત્ર બ્લેકમેલિંગ કરવા માટે આ લોકો કરે છે. એ જે વાત એમણે કરી છે, જેમાં સમગ્ર આદિવાસી અને દલિત સમાજ પર જે એમણે આરોપો મૂક્યા છે, જેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અમને સંવિધાનિક જે અધિકારો મળ્યા છે એમના પર આવા માનસિકતા ધરાવતા આઈએએસ અધિકારીઓના કારણે જ આજે પણ અમારા લોકો સાથે ન્યાય નથી થતો. ત્યારે આવતીકાલે સંવિધાન અધિકાર દિવસ હોય, અમે અમારા સાથી ધારાસભ્ય શ્રી anantpatel સાથે mahisagar ખાતે જઈ અમે નેહા કુમારીને મળી અને એમના પર આવા એટ્રોસિટી એક્ટના બ્લેકમેલિંગ કરવાવાળા કોઈ કેસના પુરાવા હોય તો અમે એમના થકી જાણવા માંગીએ છીએ. અને ખરેખર જે એમની માનસિકતા અમારી સમક્ષ આવી છે, વકીલો પ્રત્યેની, પત્રકારો પ્રત્યેની અને આદિવાસી દલિત સમાજ પ્રત્યેની, એને અમે ક્યારે સાખી નહીં લઈએ. ગુજરાત સરકાર આ બાબતે ગંભીરતાથી નોંધ લે અને ખાતાકીય તપાસ સોંપીને આમને સસ્પેન્ડ કરવામાં આવે એવી અમે આવનારા દિવસોમાં માંગ કરીશું.
આમ જ્યારે કલેક્ટરના પાસે પહોંચશે અને બંને ધારાસભ્યને તેમના સમર્થકો જવાબ માંગશે તે સમયે બની શકે કે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાઈ શકે. હવે જોઈએ આ ધારાસભ્યને તેમના સમર્થકો પહોંચે છે ત્યારબાદ કલેક્ટર ઓફિસમાં કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારની પડદા પાછળની કહાનીઓના પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.